તો આ તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ બજેટને લઈને સરકાર પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું, આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી બજેટ રજૂ કરાયું. નમો યોજનાની જાહેરાત કરી લોકોને ફોસલાવાનો આ એક પ્રયત્ન છે. આ સાથે તેમણે જણાવ્યું કે આદિજાતિ લોકોનો સમૂહ મોટો છતાં ઓછી રકમ ફાળવવામાં આવી છે. વનબંધુ કલ્યાણ યોજનાનો કેટલાક લોકોને લાભ મળ્યો એ નથી જણાવ્યું. તો ગામડાઓના ઘણા વિસ્તારમાં જ્યાં સવારે લાઇટ કનેક્શન નથી, શહેરોનો વિકાસ થાય છે અને ગામડાઓનો વિકાસ રૂંધાય છે, ચૈતર વસાવાએ કહ્યું.
આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને આ સરકાર દ્વારા નવી યોજનાઓ જેમ કે નમો લક્ષ્મી યોજના, નમો શ્રી યોજના, નમો સરસ્વતી યોજના, આ લોકોને રીઝવવા માટેનો ચૂંટણી લક્ષી નવી યોજનાઓની એમણે જાહેરાત કરી છે. સાથે સાથે એમણે કીધું છે કે ગુજરાતમાં વસતા આદિજાતિ લોકો માટે 4374 કરોડ રૂપિયા અમે ફાળવીએ છીએ. ગુજરાતમાં આટલો મોટો આદિવાસી સમુદાય હોવા છતાં એમને માત્ર ને માત્ર 4374 જ કરોડ રૂપિયા એમના થકી ફાળવવામાં આવ્યા છે. એમણે કીધું વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત 2021થી લઈને 25 સુધી અમારે 1 લાખ કરોડ રૂપિયા ફાળવવાનું જોગવાઈ અમે સૂચવીએ છીએ, પણ આ 2024 આવ્યું ત્યાં સુધી કેટલા વનબંધુ કલ્યાણ યોજનામાં અમે ચૂકવ્યા છે એવી કોઈ એમણે જાહેરાત કરી નથી.